નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ-6 વિષય ગણિત, જેમાં પ્રથમ સત્ર એટલે કે દિવાળી વેકેશન અગાઉ આપણે 1થી 6 ચેપ્ટર શીખી ગયા. આજથી આપણે દ્વિતીય સત્રની શરૂઆત કરીએ, જેમાં પ્રથમ ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ, આ ચેપ્ટરની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 6 પૂર્ણાંક સંખ્યાઓ જોઈ ગયા. પૂર્ણાંક સંખ્યાઓમાં ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો અને શૂન્યનો સમાવેશ થાય છે તે આપણે જાણીએ છીએ. ત્યારબાદ અપૂર્ણાંક સંખ્યાઓ, તો તેની સૌપ્રથમ વ્યાખ્યા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંક કોને કહેવાય? એક પૂર્ણ વસ્તુના તે શું દર્શાવે છે? ભાગ દર્શાવે છે. એક વસ્તુ અથવા તો વસ્તુનો સમૂહ પણ હોઈ શકે છે. જેમ કે પૂરીના 4 ટુકડા કરીએ તો 1/4 ભાગ થશે. વંચાશે શું? 1ના છેદમાં 4 અથવા તો 1/4 વંચાશે. 1ને 1ના છેદમાં 4ને 1/4 એમ વંચાય છે. જેમાં વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંક એટલે કે જે સંખ્યાઓ અંશ અને છેદવાળી હોય તેવી સંખ્યા. અહીં અંશ કયો થશે? 1 અને છેદ થશે 4. એવી જ રીતે બીજું એક્ઝામ્પલ લઈએ, 1/2 એટલે કે 1ના છેદમાં 2. આ સંખ્યાનો અંશ થશે 1 અને છેદ થશે 2. એટલે કે અપૂર્ણાંક સંખ્યાઓ એ એવી સંખ્યાઓ છે જેમાં અંશ અને છેદનો સમાવેશ થાય છે. કોઈ પણ એક સફરજન લઈએ, તેના 4 ટુકડા લઈએ અને ચારે ટુકડા દરેક 4 વ્યક્તિને વહેંચીએ તો દરેકના ભાગે સફરજનનો કેટલો ભાગ આવશે? તો કહી શકાય 1/4મો ભાગ આવશે તેમ કહી શકાય. ટુકડા કેટલા કર્યા આપણે? 4. તેમાંથી દરેકને એક એક ભાગ, એટલે કે 1/4 ભાગ મળ્યો તેમ કહી શકાય. આમ અપૂર્ણાંક એટલે કોઈ પણ વસ્તુનો ભાગ. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ જે અપૂર્ણાંકોનો અંશ એ છેદ કરતાં મોટો હોય તેને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે. અશુદ્ધ અપૂર્ણાંકની વ્યાખ્યા. અપૂર્ણાંક તો જોયું આપણે, 1/2, 1/3, 5/4, આ દરેક અપૂર્ણાંકો છે. પરંતુ અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે જે અપૂર્ણાંકનો અંશ એ છેદ કરતાં કેવો હોય? મોટો હોય. જેમ કે એક્ઝામ્પલ લઈએ, 9/4, એટલે કે અહીંયા તમે જુઓ 9 એ અંશ છે અને છેદ એ 4 છે, તો છેદ કરતાં અંશ કેવો છે? મોટો છે, માટે તે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. એ જ રીતે 7/3, તો એમાં પણ અંશ એ છેદ કરતાં મોટો છે, માટે આ બંને સંખ્યાઓ એ અશુદ્ધ અપૂર્ણાંકો કહેવાશે. એ જ રીતે બીજું પણ એક્ઝામ્પલ તમે આપી શકો છો, જેમ કે 3/2. 3/2 લઈએ વિદ્યાર્થી મિત્રો, તો 3 એ 2 કરતાં મોટા છે, એટલે આ પણ કેવો બનશે? અશુદ્ધ અપૂર્ણાંક બનશે. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા પરથી એમસીક્યુ પૂછાઈ શકે છે કે આપેલ 4 અપૂર્ણાંકો પૈકી કયો અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક છે? તો તમે જે સંખ્યાનો અંશ મોટો હશે તે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાશે. આ રીતે તમે જવાબ આપી શકો છો. ત્યારબાદ જોઈએ મિશ્ર અપૂર્ણાંક. વિદ્યાર્થી મિત્રો, મિશ્ર અપૂર્ણાંક એટલે એક ભાગ આખો અને એક ભાગ અપૂર્ણાંક હોય. મિશ્ર અપૂર્ણાંકમાં પૂર્ણાંક સંખ્યા તથા અપૂર્ણાંક બંનેનો સમાવેશ થાય છે, માટે તેને મિશ્ર અપૂર્ણાંક કહેવાય છે. એક આખો ભાગ લેવાનો છે અને બીજો ભાગ છે એ અપૂર્ણાંક દર્શાવે છે. જેમ કે એક્ઝામ્પલ જોઈએ એના, જેમ કે વંચાશે શું અને એક પૂર્ણાંક. હમણાં જ મેં વાત કરી, મિશ્ર અપૂર્ણાંક એટલે તેમાં પૂર્ણાંક પણ સંખ્યા આવશે અને અપૂર્ણાંક પણ સાથે આવશે. માટે જોઈએ તેનું એક્ઝામ્પલ, 1.1/4 વંચાશે. એટલે આ સંખ્યા કેવી થશે? જેમાં પૂર્ણાંક સંખ્યા પણ છે અને અપૂર્ણાંક સંખ્યા પણ છે, માટે આ સંખ્યા એ મિશ્ર અપૂર્ણાંક સંખ્યા કહેવાશે. તેને વંચાશે 1.1/4. એ જ રીતે બીજું એક્ઝામ્પલ લઈએ, 1.1/2. આ બંને સંખ્યાઓ એ મિશ્ર અપૂર્ણાંક સંખ્યા કહેવાશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો સમ અપૂર્ણાંક. હવે સમ અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંકનો અંશ અને છેદ ને શૂન્ય સિવાય પ્રાકૃતિક સંખ્યા વડે ગુણતા મળતા તમામ અપૂર્ણાંક એ શું કહેવાશે? તેના સમ અપૂર્ણાંક કહેવાશે. જેમ કે 1/2 છે, શૂન્ય સિવાયની પ્રાકૃતિક સંખ્યા વડે શું કહ્યું છે? ગુણવાનું કહ્યું છે. એટલે શૂન્ય સિવાયની પ્રાકૃતિક સંખ્યા વડે આપણે ગુણીએ 1/2ને, 2 વડે ગુણીએ, અંશને પણ ગુણવાના અને છેદને પણ ગુણવાના, તો શું થશે? 1 ગુણ્યા 2 થશે 2 અને 2 દુ થશે 4. એટલે 2/4 અને 1/2, આ બંને કેવી સંખ્યા કહેવાશે? સમ અપૂર્ણાંકો કહેવાશે. એ જ રીતે 2/4 આવ્યા, તેને આપણે અહીંયા જોઈએ તો એક દૂત્યાંશ છે, એને 3 વડે ગુણીએ તો 1 ગુણ્યા 3 3 થશે અને 2 ગુણ્યા 3 6 થશે. માટે થશે 3ના છેદમાં 6, એટલે કે એક દૂત્યાંશ અને 3ના છેદમાં 6, આ બંને પણ કેવી સંખ્યા કહેવાશે? સમ અપૂર્ણાંકો કહેવાશે. હજુ પણ એક દૂત્યાંશને આપણે 4 વડે ગુણીએ તો અંશને પણ 4 વડે ગુણવાના, એ જ રીતે છેદને પણ 4 વડે ગુણવાના. 1 ચોક 4 થશે અને 4 દુ 8 થશે. માટે 4ના છેદમાં 8 અને એક દૂત્યાંશ, આ બંને પણ સમ અપૂર્ણાંકો કહેવાશે. એ જ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો બીજું એક્ઝામ્પલ લઈએ. ધારો કે 1ના છેદમાં 3. હવે 1ના છેદમાં 3ને આપણે 2 વડે ગુણીએ તો 1ને 2 વડે ગુણીએ એટલે આવશે 2 અને 3ને 2 વડે ગુણીએ આવશે એટલે 6, એટલે કે 2ના છેદમાં 6 અને 1ના છેદમાં 3, આ બંને સમ અપૂર્ણાંકો કહેવાશે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી અપૂર્ણાંક. તેના નામમાં જ તેની વ્યાખ્યા છુપાયેલી છે. સમછેદી, સમચ્છેદી એટલે સમચ્છેદી એટલે કે જેનો છેદ સરખો હોય તેવા અપૂર્ણાંક. જોઈએ તેની વ્યાખ્યા. જે અપૂર્ણાંકોના છેદ સમાન હોય તો તે અપૂર્ણાંકો પરસ્પર કેવા કહેવાશે? સમચ્છેદી અપૂર્ણાંકો કહેવાશે. જેમ કે 1/4 અને 3/4, આ બંનેમાં જોઈએ તો અંશ કયો છે? 1 છે. આમાં અંશ કયો છે? 3. અને જ્યારે બંનેનો છેદ જોઈશું વિદ્યાર્થી મિત્રો, તો બંનેના છેદ કેવા છે? સરખા. માટે આ બંને અપૂર્ણાંકો સમચ્છેદી અપૂર્ણાંકો કહેવાશે. એવું અન્ય પણ એક્ઝામ્પલ લઈ શકાય છે, જેમ કે 3ના છેદમાં 8 અને 2ના છેદમાં 8, આ બંને સંખ્યાઓમાં છેદ સરખો છે, માટે તે સમચ્છેદી અપૂર્ણાંકો કહેવાશે. એ જ રીતે એની ઓપોઝિટ વ્યાખ્યા જોઈએ, વિષમચ્છેદી અપૂર્ણાંક કોને કહેવાય? તો તેની વ્યાખ્યા આના કરતાં ઓપોઝિટ આવશે, એટલે કે જેનો છેદ સરખો નથી તેવા અપૂર્ણાંક. જોઈએ તેની વ્યાખ્યા, જે અપૂર્ણાંકોના છેદ સમાન ન હોય, જે અપૂર્ણાંકોના છેદ સમાન ન હોય તેવા અપૂર્ણાંકોને કેવા અપૂર્ણાંકો કહીશું? વિષમછેદી અપૂર્ણાંકો કહેવાશે. જેમ કે 2ના છેદમાં 5 અને 3ના છેદમાં 7, આ બંનેમાં તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો અંશ પણ સરખા નથી, સાથે સાથે છેદ પણ સરખા નથી. તો આ બંને અપૂર્ણાંકો કેવા કહેવાશે? વિષમછેદી અપૂર્ણાંકો કહેવાશે, કે જેના છેદ સરખા નથી. જે સમાન છેદવાળા અપૂર્ણાંકમાં જેટલો અંશ મોટો તેટલી સંખ્યા એક જ પૂર્ણ વસ્તુના જેટલા વધુ ભાગ બને તેટલી સંખ્યા નાની. હવે આ વાક્યને બરાબર સમજીએ વિદ્યાર્થી મિત્રો. જે સમાન છેદવાળા અપૂર્ણાંકમાં અંશ જેટલો મોટો હશે, છેદ કેવા હોય બંનેના અપૂર્ણાંકોના? સમાન, અને તેનો અંશ જેટલો મોટો હશે તેટલી સંખ્યા કેવી થશે? મોટી. અને એક પૂર્ણ વસ્તુના જેટલા ભાગો બને તેટલી સંખ્યા કેવી બનતી જશે? નાની બનતી જશે. હમણાં આપણે એક સફરજનનું એક્ઝામ્પલ લીધું હતું. હવે સફરજનના 4 ભાગ કરીએ એટલે 4 વ્યક્તિને 1/4 ભાગ મળે. 2 ભાગ કરીએ તો તે સંખ્યા વધી જશે. આમ એક જ વસ્તુના પૂર્ણ વસ્તુના વધુ ભાગો કરીએ, જેમ જેમ વધારે ભાગ આપણે કરતા જઈએ તેમ તેમ સંખ્યા કેવી બનતી જાય છે? નાની બનતી જાય છે. એક્ઝામ્પલ લઈએ, જેમ કે 1/2 અને 1/3માં કઈ સંખ્યા મોટી કહેવાશે? 1/2 એ મોટા છે. 1/2 અને 1/3માં 1/2 મોટા થશે, કારણ કે 1/2 એ બે સરખા ભાગ થશે, જ્યારે 1/3 એ ત્રણ વસ્તુના ત્રણ ભાગ થશે. એટલે કે 1/3 ભાગ કરતાં 1/2 ભાગ કેવા છે વિદ્યાર્થી મિત્રો? મોટી સંખ્યા કહેવાશે. એ જ રીતે હવે અહીંયા જોઈએ, અંશ સમાન છે એટલે કે 2/5 અને 2/9, આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ થશે? 2/5 થશે. અંશ જેટલો મોટો તેમ સંખ્યા મોટી થશે. વિદ્યાર્થી મિત્રો, આ વાત થઈ સમછેદી અપૂર્ણાંક. એ જ રીતે વિષમછેદી અપૂર્ણાંક. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચેપ્ટર વિશેની પ્રાથમિક માહિતી પૂર્ણ થાય છે. તમારે બધાએ તમારી નોટબુકમાં ચેપ્ટરનું ટાઇટલ લખ્યા બાદ અપૂર્ણાંક વિશેની માહિતી, ત્યારબાદ મિશ્ર અપૂર્ણાંક વિશેની માહિતી, એ જ રીતે સમ અપૂર્ણાંકો વિશેની માહિતી તથા સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો વિશેની માહિતી તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલી જ છે, જે તમારે તમારી નોટબુકમાં લખી લેવાની રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટરના સ્વાધ્યાય વિશે વાત કરીશું. Thank you.